શ્રાવણ માસની તૈયારી થઈ રહી છે. શ્રાવણ માસને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે તમામ મંદિરોમાં ધાર્મિકતાને લઈ અને તડામાર તૈયારી થઈ રહી છે. શ્રાવણ મહિનો એ સનાતન ધર્મમાં ભક્તિનો મહિનો છે અને શ્રાવણ મહિનાનો મહિમા શાસ્ત્રોમાં એક અનેરો છે અને ખુદ મહાદેવનો મહિનો કહેવામાં આવે છે. ખાસ કરીને વાત કરીએ તો શ્રાવણ મહિનાની અંદર બહેનોમાં દશામાની પૂજાનું એક બહુ મોટું માતમ હોય છે અને દશામાની મૂર્તિ લઈ અને પૂજા પાઠ કરતા હોય છે. ત્યારે દૂર દૂરથી દશામાની મૂર્તિ વેચવા માટે કારીગરો આજ મહુવા શહેરમાં આવી ચૂક્યા છે અને માતાજીની અનેક ડિઝાઇન, અનેક રંગરૂપમાં માતાજીની મૂર્તિ નાની હોય કે મોટી હોય વેચતા હોય છે. બહેનોમાં ખાસ દશામાની મૂર્તિ લઈ જતા હોય છે. કોઈ બેન અમાસથી દશામાનું વ્રત લેતા હોય છે અને કોઈ બહેનો એકમથી દશામાનું વ્રત લેતા હોય છે. 10 દિવસ સુધી માતાજીને ઘરમાં બિરાજવામાં આવતા હોય છે. બે ટાઈમ આરતી થતી હોય છે. બપોરે માતાજીને થાળ ધરવામાં આવતો હોય છે, રાત્રે પણ થાળ ધરવામાં આવતો હોય છે અને વિધિવત રીતે માતાજીની અર્ચના, પૂજા અને ધાર્મિક માહોલની વચ્ચે ગુણગાન ગવાતા હોય છે. માતાજીના ગરબા લેવાતા હોય છે. ક્યાંય ક્યાંય સારી જગ્યા હોય તો ત્યાં માતાજીના રાસ પણ લેવાતા હોય છે. આવી રીતે તમામ પ્રકારની દશામાની પૂજાપાઠ થતી હોય છે. ત્યારે શ્રાવણ સુદ એકમથી અને અમાસથી માતાજીનું બિરાજમાન થઈ અને પૂજાપાઠ કરવાનું બહેનોમાં ખાસ ભક્તિમાં રહેતા હોય છે. દશામાની મૂર્તિ બિરાજવા પાછળનું કારણ એવું હોય છે કે માતાજી એમના ઘરની, એમના પરિવારની દશાને વાળે અને ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે તેવી ભક્તિથી અને શ્રદ્ધાથી માતાજીની પૂજા કરતા હોય છે.
હાલો, રેડી.
હા, જય માતાજી, જય દશામાં. દર વખતે અમે આ મવામાં મૂર્તિ વેચવા આવીએ છીએ અને આ મૂર્તિ અમે જેટલી લાવીએ છીએ એટલી પણ મવાવાળા કોઈ એક મૂર્તિ અમારી બચતી નથી અને બહુ વ્યવસ્થિત રીતે અમે ધંધો કરીને મવાવાળા પણ અમને વ્યવસ્થિત રીતે પૂરેપૂરો સપોર્ટ આપે છે અને બધી રીતે બહુ સારું છે. અને દર વખતે ઘણા 20-25 વર્ષથી મૂર્તિ વેચીએ છીએ અને વેચતા પણ રહીશું. અને જય માતાજી છે. નાની પછી હવે ગણપતિ બાપાની મૂર્તિ આવવાની છે, તો એ પણ અમે વેચીએ છીએ આ મવામાં. અને જે નવી નવી મૂર્તિ, નવી નવી પેટર્ન આવે એ પહેલાં અમે મવામાં જ લાવીએ છીએ, બીજે ક્યાંય લઈ જતા નથી. અને મવાના માણસો એટલા ભાવિકો છે ને એટલા દિલદાર છે ને એટલા ભાવિક છે, એની તો કોઈ સીમા જ નહીં. આપણા ભાવનગર જિલ્લામાં 1 નંબર મવાનો છે, એટલે આખા કાઠિયાવાડમાં આપણે મવા નાનું કાશ્મીર તરીકે પણ ઓળખાય છે, એટલે ઓળખતું રહેશે. એટલે મવા આગળ વધવાનું છે એટલે વધશે. જય હિન્દ, જય માતાજી, જય ભારત માતા.
હાલો, રેડી.
તમારું નામ?
મીરાબેન.
હા.
ગારિયાધારના છે અમે બધા ને દશામાની મૂર્તિ અહીંયા વેચવા આવ્યા છે મવામાં. મૂર્તિ અમારી હાલે છે દશામાની, એને બધા લોકો બધા વ્યવસ્થિત લેવા આવે છે.
કેટલા રૂપિયા છે, કેટલા રૂપિયાની મૂર્તિ?
અમારે 200 રૂપિયા, 300, 400, 500, 1000 રૂપિયા.
અત્યારે ગરાગી કેવી છે?
ગરાગી હારી છે. કાલે ગરાગી હારી આવશે, આજે ગરાગી હારી છે.
મારું નામ વિવેક છે અને આજે જે વ્રત શરૂ થઈ રહ્યા છે, મૂર્તિની ખરીદી કરવા માટે આવ્યા છીએ. પહેલાં કરતાં જે આજે ભાવમાં પણ થોડોક વધારો છે અને 100માં મૂર્તિવાળા કરી ગયા છે, આ વખતે 150 રૂપિયા છે અને સરસ મજાની મૂર્તિ પણ સારી એવી આવી છે. તો આજે અમે બજારમાં આવ્યા છીએ માર્કેટ.